વહીવટી તંત્ર ઘણીવાર અણાવડતના એવા એવા કામ કરે છે કે જનતા હેરાન પરેશાન થઈ જાય. જૂનાગઢમાં પણ કંઈક એવું જ થયું. બિયારણ આપવાની જાહેરાત કરવામાં આવી તો મોટી સંખ્યામાં ખેડૂતો બિયારણ લેવા માટે ગયા, પરંતુ ત્યારબાદ બિયારણ ન અપાતા ખેડૂતો રોષે ભરાયા. રોષ એટલો વધી ગયો કે પોલીસ બોલાવી પડીને અંતે બિયારણનું વિતરણ પણ કરવું પડ્યું. જુઓ આયોજન વગરના તંત્રના કામનો આ ખાસ અહેવાલ.
તંત્રના આયોજન વગરના કામથી ખેડૂતો હેરાન પરેશાન. પહેલા કરી મોટી જાહેરાત, પછી થયો ફિયાસ્કો. બિયારણ લેવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા. બિયારણ ન આપતા ખેડૂતો રોષે ભરાયા. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો. આ દ્રશ્યો જૂનાગઢના છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ખેડૂતો રોષે ભરાયા હતા. અન્નદાતાનો આક્રોશ ચરમસીમાએ પહોંચી ગયો હતો, જેનું કારણ હતું તંત્રનું આયોજન વગરનું કામ. તંત્રની આ જ અણઆવડતના કારણે અન્નદાતાનો આક્રોશ જોવા મળ્યો અને મામલો એટલો બીચક્યો કે પોલીસ બોલાવવાની ફરજ પડી.
એ જથ્થો ખૂબ ઓછા પ્રમાણ હોય અને ખેડૂતોની સંખ્યા વધારે હોય અને એ પ્રમાણે ખેડૂતો વધારે આવેલ અને એના લીધે અવ્યવસ્થા સર્જાતા શરૂઆતમાં એ વિતરણ બંધ કરવાની ફરજ પડે. બાદમાં પોલીસ ખાતાના સહયોગથી ખેડૂતો દ્વારા લાઈન કરવામાં આવતા અને ટોકનનું વિતરણ કરવામાં આવે અને એ પ્રમાણે તલમાં કુલ બસો સાત જેટલા ટોકન, જ્યારે અડદમાં ત્રણસો પચીસ જેટલા ટોકનનું વિતરણ કરવામાં આવેલ છે. અને એ ટોકન વિતરણ કર્યા બાદ હાલમાં ખુશનુમા વાતાવરણમાં અડદ અને તલનું જે વેચાણ છે એ ચાલુ છે.
ઘટના કંઈક એવી બની કે કૃષિ યુનિવર્સિટીએ વહેલા તે પહેલાના ધોરણે અડદ અને તલના બિયારણનું વિતરણ કરવાની જાહેરાત કરી. આ જાહેરાતની સાથે જ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં આ બિયારણ લેવા માટે કૃષિ યુનિવર્સિટીમાં ઉમટી પડ્યા હતા. વધુ પડતા ખેડૂતોના કારણે અવ્યવસ્થાના દ્રશ્યો સર્જાયા હતા. ભારે અવ્યવસ્થા સર્જાતા યુનિવર્સિટીએ બિયારણનું વિતરણ નહીં કરવાનો નિર્ણય કર્યો. બસ પછી શું, ખેડૂતો રોષે ભરાઈ ગયા. તેમનો રોષ પણ સાચો હતો, કારણ કે ઘરના તમામ કામ પડતા મૂકી તેઓ બિયારણ લેવા માટે આવ્યા હતા. પરંતુ જ્યારે આવ્યા તો ખબર પડી કે જાહેરાતનો ફિયાસ્કો થઈ ગયો છે, જેના કારણે ભારે ઉહાપો મચાવવામાં આવ્યો.
હજાર ખેડૂતો અહીંયા હાજર હતા અને બધીને કમસે કમ એંસીથી માંડી અને દોઢસો કિલોમીટર સુધીના રેન્જ કાપીને અહીંયા અડદનું બિયારણ લેવા માટે આવ્યા હતા. અને તકલીફ એવી થઈ ગઈ છે સાહેબ કે જો અહીંયાથી પાછા જઈએ તો કમસે કમ એક એક ખેડૂતને હજાર હજારનો ખર્ચો તો એ ઓલરેડી આવી ગયો હતો અને ફરીથી પાછું આવવું પડે ઓનલાઈન કરીને.
મામલો એટલો બીચક્યો હતો કે યુનિવર્સિટીના સંચાલકોએ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે ઘટનાસ્થળે પહોંચી મામલો શાંત કરાવ્યો, પરંતુ ખેડૂતો માનવા તૈયાર જ ન હતા. આખરે યુનિવર્સિટીના સત્તાધીશોએ ઝૂકવું પડ્યું અને બિયારણનું વિતરણ શરૂ કરવું પડ્યું. ફરી અડદ અને તલનું બિયારણ વિતરણ શરૂ કરતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો.
અધિકારીઓ અને પદાધિકારીઓએ બધા ખેડૂતોને સમજાવી અને જે વીસ કિલો વીસ બેગ આપવાની હતી તેના બદલે દસ બેગ આપી અને બધી બધી વ્યવસ્થાઓ વ્યવસ્થિત રીતે પોલીસ પ્રશાસનને બોલાવી લાઇનબદ્ધ બધા ઊભા રાખી અને વિતરણ ચાલુ કરાવેલ છે અને લગભગ વિતરણ પૂરું થવા આવેલ છે. એટલે અમને આનાથી આનાથી સંતોષ થયો છે અને એ સંતોષપૂર્વક સરકારનું, અધિકારીઓનું અને પદાધિકારીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કે હવે આ માણસો વધારે છે તો આ વ્યવસ્થા કાંઈ આમાં થઈ શકે એમ નથી. તમે બાર વાગ્યા સુધી અમને કાંઈ કોઈ જાતની વ્યવસ્થા અને ટોકનની કાંઈ કરી નહીં. અને પછી કે હવે એ કે ઓનલાઈન આપવાના છે એ કે. તો હવે ઓનલાઈન ને એ આપે તો એ મળે ક્યારે અમને? ઓનલાઈન મળે તો અમારે ઉનાળુ વાવેતર છે તો વાવેતર કરવું ક્યારે એમ? ઉનાળાનો સમય વયો જાય એમ. પછી એને કંઈક વ્યવસ્થા કરી અને આપ્યું તોય અમને બિયારણ પૂરું આપ્યું નહીં. એને પાંચ કિલો આપવાનું કહેતા હતા તો ચાર કિલો જ આપ્યું.
તંત્રની આ અણાવડતના કારણે ઘણીવાર લોકો હેરાન પરેશાન થઈ જાય છે. આયોજન વગરના કામથી ઘણીવાર અવ્યવસ્થાની પણ સ્થિતિ સર્જાય છે. જૂનાગઢમાં પણ કંઈક આવું જ થયું. હવે આશા રાખીએ કે તંત્ર ફરી ક્યારે આવું કામ નહીં કરે. Bureau report, Zee media.